ઓમ ગણેશાય નમઃ. માતા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની માતાનું નામ છે. નોરતાના છઠ્ઠા દિવસે માતાની ઉપાસના અને આરાધના કરવામાં આવે છે અને તેમનો મંત્ર પણ ઉચ્ચારણ કરવામાં આવે છે. તો તેમનો મંત્ર આ પ્રમાણે છે. ચંદ્રહાસો ઉજ્જવલ કરા શાર્દુલા વરવાહના કાત્યાયની શુભમ દદાત દેવી દાનવ ઘાતિની. છઠ્ઠા નોરતે આ મંત્ર ઉચ્ચારણ કરવાથી જીવનમાં દરેક સંકટથી દૂર રાખે છે માતા કાત્યાયની માતા. તો બોલો કાત્યાયની માતાની જય. હવે એમની આપણે કથા વાર્તા પણ સાંભળીએ. માતા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ છે કાત્યાયની માતા. કાત્યાયની માતાનું નામ કેવી રીતે પડ્યું તે આ પ્રમાણે છે. ઘંટ નામનો એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા. આજ કાત્યના ગોષ્ઠમાંથી વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્ય ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરમાની ઉપાસના કરતા કરતા ઘણા વર્ષ સુધી કઠિન તપ કર્યું હતું. આ તપ કરવાનું કારણ કે મા ભગવતી તેમના ઘરે પુત્રી રૂપે અવતરે. મા ભગવતીએ તેમની ઈચ્છા અને પ્રાર્થનાનો સ્વીકાર કર્યો હતો. થોડા સમય પછી જ્યારે દાનવ મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી ઉપર ઘણો વધી ગયો હતો, ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પોતાના તેજનો અંશ આપીને મહિષાસુરનો અંત કરવા માટે એક દેવીને ઉત્પન્ન કર્યા હતા. મહર્ષિ કાત્યાયને સર્વપ્રથમ તેમની પૂજા કરી. આ કારણે તેઓ કાત્યાયની કહેવાયા. એક બીજી પણ કથા સાંભળવા મળે છે કે તેઓ મહર્ષિ કાત્યાયને ત્યાં પુત્રી રૂપે ઉત્પન્ન થયા હતા. તેઓ આસો વદ ચતુર્દશીએ જન્મ્યા હતા. સુદ સાતમ, આઠમ અને નવમના આ 3 દિવસ પછી દસમીએ મહિષાસુરનો તેઓએ વધ કર્યો હતો. માતા કાત્યાયની માતા અમોઘ ફળ આપનારી છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણને પતિ તરીકે પામવા માટે ગોપીએ વ્રજની કાલિંદ્રી યમુના તટે પૂજા કરી હતી. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. તેમનો વર્ણ સુવર્ણ સમાન તેજસ્વી છે. તેમને ચાર ભુજાઓ ધરાવે છે. માતાની જમણી બાજુનો ઉપરનો હાથ અભય મુદ્રામાં છે તથા નીચેના હાથ વરમુદ્રામાં છે.
ડાબી બાજુના ઉપરવાળા હાથમાં માતાના તલવાર છે અને નીચેના હાથમાં કમર સુશોભિત છે. તેમનું વાહન સિંહ છે. દુર્ગા પૂજા છઠ્ઠા દિવસે તેમની આરાધના અને ઉપાસના કરવામાં આવે છે. માતા કાત્યાયનીની ભક્તિ અને ઉપાસના દ્વારા મનુષ્યને ઘણી જ સરળતાથી અર્થ, ધર્મ, કામ, મોક્ષ આ ચારેયને ફળની આપણને પ્રાપ્તિ થાય છે. તો આ હતી માતા કાત્યાયની કથા અને વાર્તા. જો તમને સાંભળવી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો. બોલો માતાજીની જય, મા દુર્ગા માતાની જય, જય શ્રી કૃષ્ણ.